amreliના રાજુલા નજીક આવેલ નેશનલ હાઈવે પર ચારનાળા આવેલ ફ્લાયઓવર પર મસમોટી તિરાડો પડી. ત્યારે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે હજુ તો ઉદ્ઘાટન પણ નથી થયું ત્યાં અનેક સ્થળોએ તિરાડો પડવા લાગી છે. રાજુલા જાફરાબાદ તાલુકાના ગામડાઓમાંથી પસાર થતો નેશનલ હાઈવે ચારનાળા ઉપર ફ્લાયઓવર પર મસમોટી તિરાડો જોવા મળી રહી છે. ત્યારે તંત્ર દ્વારા આ તિરાડો જોઈન્ટ કરવા માટે સાંધા પણ મારેલા છે, પરંતુ તો પણ ફૂટ ફૂટ ઊંડી તિરાડો જોવા મળી રહી છે. ત્યારે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર કાગવદર અને છેલણા ગામ નજીક આડેધડ માટીના પાડાઓ કરી દેવામાં આવ્યા છે. માટીના પાડાના કારણે રાત્રે કે દિવસે અનેકવાર અકસ્માતો થઈ ચૂક્યા છે. ઘણા નિર્દોષ લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે.
મારું નામ પ્રતાપભાઈ વરુ, ઉપપ્રમુખ પત્રકાર એકતા પરિષદ amreli જિલ્લા. મારે એ કહેવાનું છે કે કાગવદરથી મહુવા સુધી પેકેજ 3માં જે હાલ ચારનાળા જે ફ્લાયઓવર આવેલ છે એમાં જે એમ અત્યારે પીક્યુસીમાં ક્રેક થઈ ગયેલો છે, પીક્યુસી ક્રેક થઈ ગયેલો છે, તિરાડો પડી ગઈ છે. અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાય છે. એમાં હલકી ગુણવત્તાવાળી માટી વાપરવામાં આવેલ છે અને પીક્યુસી પણ હલકું ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે અને કોન્ક્રીટ હલકી ગુણવત્તાવાળો યુઝ થયેલ છે અને જેને લીધે અત્યારે જે પીક્યુસી ક્રેક થયેલ છે, જેથી આમાં હલકી ગુણવત્તાવાળી માટી વપરાય છે. અને બીજા નંબરમાં કોન્ક્રીટ કે ક્યાંય પણ લેબમાં વપરાતું નથી. માટી લેબમાં જુદી વપરાય છે, લેબમાં જાય છે બીજી ને વાપરવામાં બીજી આવે છે, જેથી નેશનલ ઓથોરિટીની ઘોર બેદરકારી છે. અને બીજું એ છે કે જે કાગવદરથી ઉના પેકેજ 4 છે એમાં ઘણા સમયથી જે કાગવદર પાસે આવેલો માઇનર બ્રિજ એમએમબી અને સેલના પાસે આવેલા બે બોક્સ કલવર્ટ જે 2020થી 25 સુધી 5 વર્ષ થયા છે, એનામાં આડા જે કાગવદર પાસે અને સેલણા પાસે આડા માટીના પાળા કરેલ છે, જેથી કરીને નિર્દોષ માણસો મોતનો ભોગ બને છે અને માણસોને રોંગ સાઈડ ચાલવું પડે છે. તો મારું એ જ કહેવાનું છે કે નેશનલ ઓથોરિટીના અધિકારીઓ અહીંયા જે કામ ચાલુ હોય, પીક્યુસીનું કામ ચાલુ હોય કે બીજું કામ ચાલુ હોય, ત્યારે આ નેશનલ ઓથોરિટીમાં કામ કરતી બે એજન્સીઓને કયા કારણે નોટિસ આપતા નથી અને કયા કારણે અમુક જે પીક્યુસી ક્રેક થયેલા છે એને કેમ કાઢી નાખવામાં આવતો નથી, કેમ એમાં કેમિકલ પૂરી અને પૂરવામાં આવે છે. અને બીજું એવું કહેવાનું કે વિલેજ બસ સ્ટોપ, જે જગ્યાએ બસ સ્ટોપ અમુક જગ્યાએ નથી આપવામાં, અમુક જગ્યાએ આપેલા છે. સ્ટ્રીટ લાઇટો પેકેજ 3માં પેકેજ 4માં ક્યારેક બંધ હોય ક્યારેક ચાલુ હોય, કેમ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી?
શું આખરે માંગ શું છે તમારી?
મારી એવી માંગ છે કે આ નેશનલમાં પેકેજ 3 પેકેજ 4માં તપાસ કરવામાં આવે, નેશનલ ઓથોરિટીના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને જે કાંઈ અત્યારે સેફ્ટી છે, કોઈ સેફ્ટી રાખવામાં આવતી નથી, તિરાડો અને જે કાંઈ છે એ વ્યવસ્થિત તપાસ કરવામાં આવે એવી મારી ઉગ્ર માંગ છે.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.